દહેગામમાં દેવીપૂજક સમાજ દ્વારા હત્યાના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપ્યું. ગુજરાતમાં દિન પ્રતિદિન અત્યાચારોમાં વધારો જનતા. ગુજરાતના પાટનગર ગાંધીનગર જિલ્લાના દહેગામમાં એક યુવાનની સરેઆમ છરીના નવ જેટલા ઘા ઝીંકી દઈ કરપીણ હત્યા કરી નાખતા આખા પંથકમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આ વિસ્તારમાં એક વર્ષ પહેલા નજીવી બાબતે એક ઓટો રિક્ષા ચાલકે ખુલ્લેઆમ યુવાનને ધારિયાના ઘા ઝીંકી દઈ કરપીણ હત્યા કરી નાખનાર હત્યારાને ગાંધીનગર ફાસ્ટેગ કોર્ટે હત્યારાને આજીવન કેદની સજા ફટકારી હતી. છતાંય અસામાજિક માથાભારે તત્વો ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા અને કાયદાનો કે પોલીસના ડર વિના દહેગામના દબંગો બેફામ બનેલા હત્યારાને દહેગામ જ્યુડિશિયલ કોર્ટ સેન્ટ્રલ જેલમાં મોકલી દેવાનો આદેશ કર્યો હતો. આ મામલે દહેગામ દેવીપૂજક સમાજે એક દિવસ પોતાના રોજિંદા વેપાર ધંધા, શાક માર્કેટ, લારી પાથરણા બંધ પાડી દહેગામ ઉગમણા દેવીપૂજક વાસમાં એકત્રિત થઈ દહેગામ મામલતદારને આવેદનપત્રના સંદર્ભમાં રેલીના ભાગરૂપે દહેગામ વેપારી મહામંડળના હોદ્દેદારો, દેવીપૂજક સમાજના અગ્રણીઓ, એસસી સમાજના કાર્યકર માધવદાસ પાટીલ, ભાઈઓ બહેનો, યુવાનો, વ્યાપારીઓ મોટી સંખ્યામાં જોડાઈ જિલ્લા કલેક્ટર અને દહેગામ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી યુવાનની હત્યા મામલે પરિજનોએ હત્યારાને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી.
કડક કાર્યવાહી કરી ભારતીય સંવિધાનના અનુસંધાને, એના વિશે શું કહેવા માંગો છો?
અમને કાયદાકીય બાબા સાહેબ આંબેડકરની જે કાયદાકીય જે બંધારણ કરેલી છે એ વિષયે અમને પોલીસનો સપોર્ટ સારો મળ્યો, શ્રી મામલતદાર સાહેબનો પણ સારો સપોર્ટ મળ્યો અને સમગ્ર દેવી પૂજક સમાજનો પણ સા અને સહકાર સારો મળ્યો છે અમને. બીજો નંબર, બાબા સાહેબ આંબેડકરને જે પણ કાયદા કરેલા છે એના અનુસંધાને અમે સમગ્ર દેવી પૂજક એમને ધન્યવાદ આપીએ છીએ અને ચાલીએ છીએ અને લેવાના.
બની એના વિશે આપ શું કહેવા માંગો છો?
સાહેબ, આ દુઃખની ઘટના બહુ ભયંકર બની છે. નવ નવ છરીના ઘા વાગે છે. હમણાં આગળ પાછળ જેટલા પણ હોય, જેટલા પણ જેટલા પણ ગુનેગાર હોય એને કડીથી કડી સજા મળવી જોઈએ. મારા ભાઈનો ન્યાય મળવો જોઈએ. તમારું આટલું જ કહેવું છે.
આપનું શુભ નામ શું છે ભાઈ?
દહેગામ.
આપનું નામ નામ
નામ અજય.